હેલો બોલો કેમ છો તમારો ઓડિયો મેંભળ્યો મે તમને ફોન કર્યો તો ને એવી જે ઓડિયો આપડે મને પૂછ્યું હતું કે મૂકું ને મારા સસરાને તમે ફોન કર્યો તો ને હા ઈ મેંભળ્યો ઈમા જેમને એમ કે છે કે મારા પચાસ જણા સાક્ષી છે અમે ચાર વખત મૂકી આવ્યા છીએ અમારા ઘરે આવે છે આવું બધું કે છે ને છોકરાઓને મારે છે ને ત્યાર પછી એ સાંભળ્યા પછી મેં ફોન કર્યો તો મેં તો કિરણ ને કર્યો તો પણ કિરણે લિસ્ટ માં નાખી દીધો નંબર અને મારા સસરા ને કર્યો તો એટલે એમને તો ઉપાડ્યો ઉપાડ્યા ભેગું મારી અરે ના વાત કરે છે એમને તમે સાંભળો જ ખરી કેવા શબ્દો બોલે છે એમને મેં ચોખું જ કીધું તમે મેધું કેવું હું હાજર થાવ તમે એમ કયો છો ખાચી હોય તો સામી આવે નય બધુ મે મારો ફોન જ કાપી નાખ્યો એમને પૂરી વાત એ ના કરી પછી મે પાછી કેટલી ટ્રાય કરી ને તો ચાર પાંચ વખત ફોન કાપી નાખ્યો અને પછી એમને બ્લોક લિસ્ટ માં નાખી દીધો અને આ કિરણ ના mummy થી મે ચડાવતા જ તા જાણે નાના છોકરા ને શીખવાડવી ને બોલે તો હા ઈ રેકોર્ડિંગ છે તમારે તમારા સસરા એ વાત છે હું તમને ઈ રેકોર્ડિંગ મોકલું જ છું કેવી રીતના વાત કરે આવા ભવાડા ક્યારે મેં મારા ઘરવાળાને મેં મારી નાખ્યો ક્યારે મેં તમારા છોકરા ને માર્યા ઈ મને તમે કઈ દો એટલે ઈ મંડા ગાયું બોલવા મેં ચોખ્ખું જ કીધું આવી રીતના કોક ની દીકરી નાખે ન કરાય તમે અમારા ઘરે આવી આવીને દિલાસા દેતા હતા હું બેઠો છું તમારી દીકરી ને દીકરી ને કઈ થાશે નઈ અને ટાણે તમે ફરી ગયા હાવ તમને શરમ નથી આવતી કે તારી માને આ તું આવી નઈ તું તેવી નઈ ને એવું બધું બોલે છે મેં કીધું મેધું તમે કોક ની માન કેવો છો ની માન કેવાય ગમે એવું બધું કોઈ ની દીકરીને મેં તો શાંતિ થી વાત કરી હતી ને કે તમતા તમે મને કયો પચાસ જણા કયા જો પચાસ જણા હોત મનસુખભાઈ તો આજે વડીલ મારે તમને ઓછા હેરાન કરવાના આવતો પચાસ જણા માં પાંચ જણા તું ભારે જ ને

ભાઈ હવે એમાં એવું છે છે કે આ બધી વસ્તુ ને હવે એને કાપી અને એ અમારા માનવા પ્રમાણે ખોટો માણસ હોય નકર તો ફોન કરીને કે મારા પ્રોબ્લેમ છે આમ છે આપડે જે ફોન કર્યો સમાધાન માટે ફોન કર્યો હતો પણ એને ખબર છે મારો સીસોડો આવે છે એટલે એને પછી હું કહ્યું ફોન આપડો કાપી નાખ્યો અને એને પપ્પા એના પપ્પા એ ઓળ વાત કરી એટલે એનું વળી recording થયું એટલે નકર તો એટલે આ લોકો શું છે કે એને ખબર છે કે હવે આ કઈ પૂછશે તો એનો જવાબ હું દેવો અરે તમારો ફોન તો કાપ્યો મારો એ કાપી ને block list માં નાખી દીધો અને જે તે time મેં તમારે નાખી દઈએ ને એ તમારો વિવાદ છે એટલે નાખી દીધો અમારે શેનો વિવાદ, છે ને એ પાછું એની અંદર ઈ પુરવાર કરે છે નકર એને કીધું હોત કે ભાઈ આવી રીતનો બનાવશે ને એટલે અમારે વાંધો પીડ્યો પણ ઈ કઈ કહેવા જ માંગતો નથી એટલે એનો મતલબ એ થઈ ગયો કે ભાઈ બોલી શકે એવી એની પોઝિશન નથી

મેં સાંભળ્યું તમે એને કીધું hello કિરણ ભાઈ બોલો છો તો કે હાજી કેમ છો તો મજા માં તમે કોણ તમે કયો મનસુખ ભાઈ બોલું રામુ થી તો અંદર સ્પોટ ફોન કટ ઠીક છે હવે અત્યારે તો આપડે સમાધાન આગળ ના માં તો કેટલું કે આમ ને આમાં સમાધાન હોય આ તમે જોવો જ ખરી મોટા વ્યક્તિ ઉમરદાર વ્યક્તિ છે બોલવાની એમની રીત તો જોવો,

અત્યારે તો મને એ દિવસે પોલીસ સ્ટેશન માં મંડ રોવા કે ના મારું કોર્ટ મેરેજ કરી લેવા મારા માં બાપ નથી માનતા આપડી વાત સ્વીકારી પણ ઈ નથી માનતા એનો કોઈ રસ્તો હોય આ છતકબારી એક પ્રકારની ન કરાય ઓલી તેર વર્ષ થી અમે દવાખાના ડૂબી ગયા હતા ને એટલે ઈ નોતી જાતી ને એને કાઢવાનો એક રસ્તો આ લઈ લીધો એને જવું જ કે બીજું કાય

લેમેન હોય હોય બોતે એમ કે જો અમારા નીજદ ન કઈ લેવા દેવા નથી આ તમારે તમારી કેવું વર્તન કર્યું છે રીકોર્ડિંગ મોકલજો ને તો જોઈ જોશું તો મૂક એવું લાગશે છે ચોકળો હું તમને મોકલું તમે ખુદ જોજો ફોન કાપી જ નાખ્યો મેં તો એમ કીધું કે તમે ક્યાં ને આવો પછી અમે કઈ ફોન તમે હાચા હોય તો મને ફોન કરો તો કર્યો જ નહીં ઈ પછી મેં તમને કીધું ને પછી અમારે એક જ ફોન કરવાનો હોય પછી અમારો ફોન હવે કિરણ માં ય નો જાય ને ઈ મામા ના ય નો જાય હું કામ કે અમાર પછી એવી લત માં પડવાનું ન હોય એને ઈ પોતે એમ કે છે કે અમારે ની ઈજ્જત આબરૂ ને કઈ લેવા દેવા નથી એટલે એનો મતલબ હું રયો હાલો કયો છે સાચી વાત છે આતો તે દિવસ તમે કયો હું

તમારે આવું હોય મારી એમની મારો તમે મને ત્રણ ત્રણ ચાર ચાર વખત જો ધક્કો મારી મૂકી જતા છો મારી પાછળ કોઈ છે જ નહીં તો અત્યારે હું આટલા મહિનાથી કે મારા પપ્પા ત્યાં છું તો કેમ નથી ખોટું ન બોલાય કે એમના કોઈક ખગા વાળા સાંભળતા છે ને તો એમને એમ થાય કે મનસુખભાઈ હું તો એમને એટલો દરજ્જો આપતી એટલો આમ એમ ના નાના એમને કીધું ને એજ હાચું જે તે ટાઈમ બિચારા મારા હગાવાલા કીધું કે લખાણ લઈ લે

ભરોસો મામા એના મમ્મી કેવું બોલે એક જ વાત હતી મારી છોકરી થી પ્રોબ્લેમ હોય તો મારી દીકરી તો આમ મોટી થઈ ગઈ મેં કીધું એને તો કોલકી બંને મોકલી દેસ નાની દીકરી મારી મમ્મી થોડો પેન રહે મોટી થઈ જાય ઈ મેન પ્રોબ્લેમ કદાચ મે મારી દીકરી ની હોય એમને કે ભાઈ કાલ પરણાવી આવી પડશે ને તે તમે તેવી પ્રોબ્લેમ ને આપણે sort out કરી દઈએ. પણ આ તો વાત જ આખી બીજી છે હવે જરૂર જ નથી, જોતા જ નથી તો બે વરસ હું લેવાનું કોની મરજીથી લઈ ગયા, તમે મન પડે તોય લઇ જાવ, તમે મન પડે તોય મૂકી જાવ, એટલે હું બધાની ની જેવું હાલે છે એમ, હાલ્યા કરે આ બધું એવું છે ભાઈ હવે આમાં શું છે હવે અમે થોડાક પછી આયખ્યા થઇ ગયા એટલે માણસ અમારે થોડુંક આ બધે લપસપ થાય હવે આ બધી ડીંડક કરાવજો ને તમે બધુંય, આયખ્યા કાઈ નઈ તમે હાચું કયો છો એટલે બાકી તમારામાં કેમ ફોન નો આવ્યો

કોઈક ને કાઈક અફસોસ હોય કદાચ કોઈ ને કાઈક મન માંથી કાઈ ભાવ એવો જાગે કે ભાઈ ચાલો જે હતું ઈ અત્યારે આની આમ વાત થઈ રહી છે આમ સમાજ માં જીવવાનું છે sorry હા સમાજ માં તમે ક્યાંક બીજે વયા જવાના છો રહેવું અહિયાં અને ખાલી ખોટું એટલે હવે ઘરે આવી ગયા છો હવે તમે ફોન કર્યો તો તમારે કેવાય ને કે મામા તમારા બાંગડા વાળા ને કેજો મને છુટા છેડા આપે કોને કહું તમારા રામજી મામા ને

ખોન કાપી ના આય મરતા રે લફકર નવરાની મેરે મત કોને લફ કરી એ કોટુ કેમ કોકની ને આપસે નાખો છો અરે તું દીકરી ને આ ગયા ને કયા તમારા 50 જણા સામે આવોસ મારે તમને ક્યો ને સામે આવોસ મને નું ઘર મંડાય મારી માનો મારા વાખરો

करना न दुश्मनी वरना पड़ेगी वो लाए मेरा भाई बन सुख राठोर राव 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 राम राब राठो राब राम